હાલો ખેડૂત મિત્રો, આ તમે જોઈ રહ્યા છો મકાઈમાં હાઈતી હાલી રહ્યું છે અને આ ખેડૂત મિત્રએ કંઈક અલગ જુગાડ કરી અને એવા ટાયર પતલા પતલા લગાડી દીધા છે કે તે પાકમાં નુકસાન પણ નથી થતું અને તેની પાછળનું હાઈતી રહ્યું એ કંઈક અલગ પ્રકારનું છે. હાઈતી હાલતું જાય અને ધોરિયા પણ થતા જાય. પાવા માટેનો આ કેવો મસ્ત જુગાડ છે. તો આ જુગાડ તમને કેવો લાગ્યો? અને આવી રીતનો આ જુગાડ જોઈ અને તમને પણ એવું લાગશે કે મારે પણ આવો જુગાડ બનાવવો છે. અને તમે એક વેલ્ડિંગવાળાની મદદથી તમે આવો જુગાડ તમારા હાથે ઘેરે જ બનાવી શકો છો અને ઓછા ખર્ચે બની શકે તેવો દેશી જુગાડ છે. અને એક સાથે જુઓ તમે, એક માણસ અને એક ટ્રેક્ટર આટલા બધા હાથી હાલી જાય છે. તો આ વીડિયો તમને જો ગમ્યો હોય તો તમારા ખેડૂત મિત્રો, તમારા મિત્ર સર્કલમાં શેર કરો અને આવો જુગાડનો બધા પણ લાભ લઈ શકે. અને આવા ટેકનોલોજીવાળા અને કંઈક અલગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ.